ભરૂચની નારાયણ વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ વિષયોમાં એક હજારથી વધુ શૈક્ષણિક પ્રોજેક્ટનું પ્રદર્શન યોજાયું હતું.
નારાયણ વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ વિષયોમાં એક હજારથી વધુ શૈક્ષણિક પ્રોજેક્ટનું પ્રદર્શન યોજાયું. ભરૂચ નારાયણ બાપુ આશ્રમ ખાતે નારાયણ વિદ્યાલયના વિવિધ વિષયોમાં વિદ્યાર્થીઓ એક હજાર એકત્રીસ શૈક્ષણિક પ્રોજેક્ટનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ સાથે સાથે નારાયણ વિદ્યાલયમાં નાના બાળકો કરાટે સ્પર્ધામાં વિજેતા બન્યા હતા, જેમાં ખંભાત યુથ, ખંભાત આર્યન, યશ પરમાર, ઋત્વી મહેતા અને શ્રેય મહેતા એ ગોલ્ડ મેડલ હાંસલ કર્યા હતા. તે તમામને નારાયણ વિદ્યાલય દ્વારા સન્માન કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓ વિષય વસ્તુની સ્પષ્ટ સમજ કેળવે અને પોતાની સમજને સુંદર રીતે રજૂ કરી શકે, જ્ઞાનનું આદાન પ્રદાન થાય, પ્રત્યેક વિદ્યાર્થીને ભાગ લેવાની તક મળે તેમજ સંશોધનાત્મક અને સર્જનાત્મક ખીલે તેવા હેતુસર શાળાઓ નાવીન્યસભર કાર્યક્રમોનું આયોજન કર્યું હતું. ભરૂચના શક્તિનાથ સ્થિત નારાયણ વિદ્યાલયના વિવિધ વિષયના વિદ્યાર્થીઓ દ્વારા એક હજાર એકત્રીસ જેટલા પ્રોજેક્ટનું લિંક રોડ પર આવેલ નારાયણ બાપુ આશ્રમ ખાતે પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. ધોરણ ચારથી અગિયાર વિજ્ઞાન પ્રવાહ તથા સામાન્ય પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ દ્વારા સ્વનિર્મિત પ્રયોગો, મોડલ્સ પ્રોજેક્ટનું પ્રદર્શન યોજાયું હતું. આ પ્રસંગે રાજ્ય કક્ષાના તજજ્ઞ બોર્ડ સલાહકાર કિરીટભાઈ જોશી, નિવૃત્ત પ્રાચાર્ય કલ્પનાબેન ઉનડકટ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી પરિમલસિંહ યાદવ, શાળાના ડોક્ટર શાળાના ડાયરેક્ટર ડોક્ટર ભગુભાઈ પ્રજાપતિ સહિત એકસો બે જેટલા નિષ્ણાતોએ વિદ્યાર્થીઓની વ્યક્તિગત મુલાકાત લઈ તેમના પ્રોજેક્ટનું મૂલ્યાંકન કરવાની પ્રશંસનીય સેવાઓ બજાવી હતી.